માંગરોળ તાલુકામાં સુલતાનપુર ગામે હજુ અનેક સુવિધાઓથી વિહોણું. એક તરફ સરકાર વિકાસના મોટા મોટા બણગા ફૂંકે છે, પરંતુ વિકાસના નામે મીંડું હોવાના આક્ષેપ. ખરાબ અને સાંકડો રસ્તાના કારણે છેલ્લા દોઢેક મહિનાથી એસટી બસ બંધ છે. અહીંથી રોજ અનેક જેટલા વિદ્યાર્થીઓ તાલુકા મથક માંગરોળ અભ્યાસ કરે છે, પરંતુ બસ ન મળવાથી પ્રાઇવેટ વાહનોમાં જવાની ફરજ પડી છે. અહીં પંચાયત માટે ઓરડો નથી, જેથી હાલ આંબેડકર ભવન ખાતે પંચાયત ઓફિસ છે. જ્યારે બાળકોને અભ્યાસ કરવા માટે પાયાની જરૂરિયાત આંગણવાડી રૂમ પણ અતિ જર્જરિત છે, જેથી આંગણવાડી પણ આંબેડકર ભવનમાં ખસેડાયેલ છે. જ્યારે અહીં લોકોને બહાર જવું હોય તો ઊભા કયા રહેવું? બસ સ્ટેન્ડ નથી. અહીં પાયાની એક પણ સુવિધાઓ નહીં હોવાનું સુલતાનપુર સરપંચ દ્વારા ગંભીર આક્ષેપ. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
મારું નામ રમેશભાઈ છે. અમારે ભોંયવાવથી ભાટગામ જતો રસ્તો, એટલે કે સુલતાન તરફ જતો રસ્તો, આજે એક મહિનાથી અમારે બસ બંધ છે. તંત્રનું પેટનું પાણી હલતું નથી. અમારું કહેવાનું મિનિંગ એ છે કે ભાઈ, બાળકો 40થી 50 માંગરોળ અપડાઉન કરે છે, તો એને ભણવામાં બહુ મોટી અસર થાય છે. તંત્ર જાગે અને કંઈક આમાં રસ્તો કાઢીને બસ ચાલુ થાય એવી કાર્યવાહી કરે, એવી મારી લાગણી અને માંગણી સરકાર પાસે છે.